નમસ્કાર દર્શક મિત્રો, તો આજે આપણે જાણીશું satyanarayan ભગવાનની પૂજા અને તેમના વ્રતનું મહત્વ. સ્કંદ પુરાણના રેવાખંડમાં ભગવાન શ્રી સત્યનારાયણની કથાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ કથા દરેક પ્રકારની મનોકામના પૂર્ણ કરે છે. આ કથા સમાજના તમામ વર્ગનો સત્યવ્રતનો ઉપદેશ આપે છે. ભગવાન શ્રી સત્યનારાયણની વ્રત કથાનું હિન્દુ ધર્મમાં અને અનેક ગણું મહત્વ છે. ખાસ કરીને પૂનમના દિવસે આ કથા કરવાનું વિશેષ મહત્વ છે. satyanarayan ભગવાનની પૂજાનું મહત્વ. સમાજના કોઈપણ વર્ગનો વ્યક્તિ સત્યને ભગવાન માનીને ભક્તિભાવથી આ વ્રત અને તેનું કથાનું શ્રવણ કરે તો તેનું મનવાંછિત ફળ અવશ્ય મળે છે. આ સાથે satyanarayan કથાનું શ્રવણ પણ સૌભાગ્યની વાત માનવામાં આવે છે. સામાન્ય રીતે એવું જોવા મળે છે કે satyanarayan વ્રતની કથા કોઈપણ શુભ કાર્ય કરતા પહેલાં અથવા ઈચ્છાઓ પૂર્ણ થાય ત્યારે સાંભળવા અથવા કરવામાં આવે છે. શ્રી સત્યનારાયણના વ્રતની દંતકથા અનુસાર એક સમયે ભગવાન શ્રી વિષ્ણુ ક્ષીરસાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા. તે જ સમયે નારદજી ત્યાં આવ્યા. નારદજીને જોઈને ભગવાન શ્રી વિષ્ણુએ કહ્યું, હે મહર્ષિ, તમારા આવવાનો હેતુ શું છે? ત્યારે નારદજીએ કહ્યું, નારાયણ નારાયણ પ્રભુ, તમે પાલનહાર છો, તે સર્વજ્ઞ છે. ભગવાન, મને એવો સરળ અને નાનો ઉપાય જણાવો જેનાથી ધરતીના લોકોને ફાયદો થાય. આના પર ભગવાન શ્રી વિષ્ણુએ કહ્યું, હે દેવર્ષિ, જે વ્યક્તિ સાંસારિક સુખ ભોગવવા માંગે છે અને મૃત્યુ પછી બીજી દુનિયામાં જવા માંગે છે તેણે સત્યનારાયણની પૂજા કરવી અથવા કથાનો પાઠ કરવો જોઈએ. સુખદેવ મુનિજીએ કહ્યું હતું કે આ satyanarayan લીલાવતી, કલાવતી વગેરેની varta છે. આજે આ satyanarayan કથાનો એક ભાગ બની ગઈ છે. આ satyanarayan કથાનું મૂળ છે. આ પછી નારદજીએ ભગવાન શ્રી વિષ્ણુને વ્રતની રીત જણાવવા વિનંતી કરી. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ કહ્યું, satyanarayan vrat કરનારે દિવસભર ઉપવાસ રાખવો. શ્રી satyanarayan વ્રતના ઉપાસકે સ્નાન કરવું અને સ્વચ્છ કપડાં પહેરવા, કપાળ પર તિલક લગાવવો અને શુભ સમયે પૂજા કરવી. આ માટે પૂર્વ કે ઉત્તર તરફ મુખ રાખીને શુભ આસન પર ભગવાન શ્રી સત્યનારાયણની પૂજા કરવી. આ પછી satyanarayan ભગવાનની vratkatha વાંચવી અથવા સંભળાવવી. સાંજે કોઈ મહાન વિદ્વાનને બોલાવીને સત્યનારાયણની કથા સાંભળવી.
ભગવાનને ચરણામૃત, પાન, તલ, મોલી, રોલી, કુમકુમ, ફળ, ફૂલ, સોપારી, દુર્વા વગેરે અર્પણ કરવા. આનાથી satyanarayan dev પ્રસન્ન થાય છે. પૂર્ણિમાના દિવસે satyanarayan vratનું વિશેષ મહત્વ છે, કારણ કે પૂર્ણિમા એ સત્યનારાયણનો પ્રિય દિવસ છે. આ દિવસે ચંદ્ર પૂર્ણ કળા સાથે ઉગે છે અને પૂર્ણિમાને અર્ઘ્ય ચડાવવાથી વ્યક્તિના જીવનમાં પૂર્ણતા આવે છે. પૂર્ણિમાના ચંદ્રને જળથી અર્ઘ્ય ચડાવવું જોઈએ. ઘરના વાતાવરણને શુદ્ધ કર્યા પછી ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ અથવા સત્યનારાયણના ફોટાની પૂજા કરવી જોઈએ. પરિવારના સભ્યોને ભેગા કરી અને ભજન કીર્તન તથા આરતી કરવી જોઈએ. બધા સાથે મળીને પ્રસાદ લેવો જોઈએ. પછી ચંદ્રદેવને અર્ઘ્ય ચડાવવું જોઈએ. મૃત્યુલોકમાં ભગવાન સત્યનારાયણની કૃપા મેળવવાનો આ સરળ માર્ગ છે. આ સાથે ઓમ શ્રી સત્યનારાયણ નમઃ નો 108 વાર જાપ કરવો જોઈએ. બોલો satyanarayan devની jai.